શું સંગીતા બનાવ્યું છે આ ઉત્તરાયણમાં?
ચીકી બનાવી છે ઉત્તરાયણમાં. આ કર્યા છે મમરાના ઢેફલા. બધા મમરાના લાડવા કરે, પણ આપણે ચોકીમાં ઢાળીને ઢેફલા કર્યા છે. લાડવા ખાવામાં છે ને બહુ આમ વાગે. આ છે ને, હા, મોઢું છોલાઈ જાય. આ છે ને મોઢું છોલાય નહીં. આ ખાવામાં બહુ સારા પડે અને આમે તમે ચોકીમાં પાથરી દો ને એટલે એક સરખું આમ જો મસ્ત બની જાય. અને આ કરી છે મેં તલની ચીકી. મસ્ત મજાની મેં તલની ચીકી બનાવી છે. આ બનાવી છે ડાળિયાની ચીકી, ડાળિયાની ચીકી.
બહુ જાજી.
અને આ છે સિંગની ચીક્કી, સિંગને શેકીને, બરાબર છે. અને અમે કઈ રીતે ચીક્કી બનાવી હું તમને કહું છું, અને તમે કઈ રીતે બનાવો ની કોમેન્ટમાં કહેજો મને જરૂરથી. આમાં કેવું થાય, આ ચીક્કી બનાવવામાં સરખો પાક નો આવ્યો હોય, પથરાણું સરખું ન હોય તો છે ને આમાં પેલું લેવું પડે. કા ભાવિકા?
લોખંડનો તાવીથો.
હા, લોખંડનો તાવીથો લેવો પડે ને દસ્તો લેવો પડે ને તોય આ ઉઠલે નહીં. પણ એવું નહીં કરતા, નીચે તેલ લગાવી અને ચીક્કીનો પાક બરાબર લેવાનો અને પછી પાથરી દેવાનું. ઉપર પ્લાસ્ટિક પાથરી અને વણી નાખશો ને એટલે એક સરખું બનશે. જો આ રીતે એક સરખી ચીક્કી બનશે, જો આવી રીતે આમ.
પરફેક્ટ.
એ હા, પરફેક્ટ થિકનેસમાં બનશે. જો આ રીતે તમે અમારી સ્ટીક અપનાવજો એટલે તમારી ચીક્કી મસ્ત મજાની બનશે. અને આજે તો જો મેં આટલું બનાવ્યું, પછી એક જગ્યાએ અડદિયો કરી આવી, બનાવી આવી, અને ઓલા પાપડ વણ્યા આજ તો એટલા બધા. આજ તો બહુ બધું કામ કરી નાખ્યું છે ફ્રેન્ડ્સ. હું હવે કાંઈ બાકી નથી રહ્યું.
બાકી રહી ગયું હજી બનાવવાનું?
ખજૂર પાક બનાવો છે એ કાલે હવે.
કહેતી હતી ને, હાલો, તલની.
હું? તલની?
લાડવી, કાળા તલની લાડવી.
કાળા તલનું, હા, કાળા તલનું કચોરિયું એને કહેવાય હાની, આપણી ભાષામાં હાની કહેવાય. હાની બનાવવાની છે એ હું તમને કાલે રેસીપી બતાવીશ. કાળા તલની હાની ઘરે બનાવવાની છે, આપણે બહાર બધા બનાવે ને એવું નહીં, ઘરે બનાવી અને કાલે તમને હું વીડિયો બતાવીશ કે કઈ રીતે હાની બનાવવાની, બરાબર ફ્રેન્ડ? તો જો આ રીતે તમે ચીક્કી બનાવજો એટલે તમારી ચીક્કી પરફેક્ટ બનશે, તમને કોઈ ચીક્કી બનાવવામાં તકલીફ નહીં પડે, બરાબર છે?
ઉત્તરાયણમાં બધા ચીકી બનાવી.
હા, ઉત્તરાયણની બધા ચીક્કી બનાવી નાખો અને ધાબા ઉપર લઈ જજો, ડબ્બા ને ડબ્બા આજુબાજુ વાળાને બધાને દેજો. ચીકણાઈ ન કરતા, કોક આવે તો ભાળીને મૂકી ન દેતા, બરાબર છે? તો હારો બધાને ચાલો ચીક્કી ખાવાને. જય શ્રી કૃષ્ણ.